क्वालिटी पीवीसी का पाइप, हेवी पिचकारी सोनी वाले का। ये कंपनी का आएगा, पीवीसी का पाइप आएगा, उसको कुछ नहीं होगा। वाह, बनाने वाले ने कितना खूबसूरत से बनाया है। ये महाकाल का त्रिशूल है। हर हर महादेव, ओम नमः शिवाय।
હર હર મહાદેવ. ભાઈ તો ભૂંગળા બટેટા ડીશમાં આવી ગયા છે ને ભાઈ આ ભૂંગળા છે અને છાશ છે. તો જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગડિયા સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આજ તો ભાઈ હોળી છે, તો ભાઈ અમારા પરિવાર તરફથી તમારા પરિવારને અને યુટ્યુબ ફેમિલીને બધાને હેપી હોલી, હેપી હોલી મારા વાલા. અને આજ તો ભાઈ તો કારખાનેથી ઘેરે વહી આવ્યા છે ને વાગી ગયા છે 12:15. થોડુંક ભાઈ કારખાને થોડુંક મોડું થઈ ગયું છે અત્યારે હવે, નકર તો ડેલી આપણે ભાઈ 11 વાગે રજા પડી જાય છે ને આજ તો ભાઈ થોડુંક મોડું થઈ ગયું છે ને ઘેરે આવ્યો તો ભાઈ સરસ મજાની તૈયારી ચાલુ છે રાંધવાની. ચાલો તમને દેખાડવી. મેડમ જો.
જય શ્રી રામ, જય માતાજી બધાયને. હવે ભૂંગળા બટેટા બનાવી છે, બીજું કે આપણે ઘરે હોય જ નહીં ભૂંગળા બટેટા સિવાય.
હા ના, તો આજ તો ભાઈ જો ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે.
હા, આ દેવાંશી કે ભૂંગળા બટેટા બનાવી મમ્મી, તે ભૂંગળા બટેટા બનાવું છું.
છે.
પેલા તમારે રજા પડી ગઈ છે?
ના ના, બપોર પછી ચાલુ છે હજી.
હજી ચાલુ છે? તો ઓલા છોકરાને કલર ને એવું લાવી દો.
હા. ના ના, બપોર પછી રજા પડે એટલે જઈશું, કાંઈક ખરીદી કરી આવીશું.
કેરના બિચારા કે મમ્મી કલર ને એવું મને લાવી દેજો, કાલ ધુરાટી છે ધુરાટી છે એમ કર્યા કરે છે.
ના ના, હાંજકના જઈશું.
આ ખજૂર ને એવું નથી લાવવાનું, દાળિયા ને એવું.
હા હા, એ ખજૂરના ડાળી.
હવે જાવું નહીં પડે દર્શન કરવા.
હા હા, તો ફેમિલી કારણ કે બપોરે પછી રજા પડી જશે વહેલા, તારે ખરીદી કરવા જવાનું છે. કારણ કે આજ થઈ ગયું બહુ મોડું, મેં વહેલા રજા પડી જશે તો ખરીદી કરી આવશું. પણ ભાઈ થઈ ગયો 12:30 જેવું થઈ ગયું છે, કારણ કે આ 12:30 જેવું થઈ ગયું છે. તો જોઈ જો એવું બધું છે ને બપોર પછી ખરીદી કરી આવશે ને. તો ભાઈ સરસ મજાના ભૂંગળા બટેટા બને છે. ભૂંગળા તો તૈયાર થઈ ગયા છે, બટેટા ભાઈ વઘારાય છે.
હા, બટેટા વઘારવાના હતા, હું ખાખી વાટે હતી, મેં કીધું ખાખી લેતા આવો તો નાખાય ને તો મસ્ત બને.
ચાલો તો ભાઈ તો આ રીતના ચાલુ છે.
તમે
તો ચાલો ભૂંગળા બટેટા બની રહે પછી મળવી પાછા. તો બધી વિડીયો અંદર કન્ટિન્યુ બને.
આપણે ભૂંગળા બટેટા બનાવ્યા. ચાલો યુટ્યુબ ફેમિલી ભૂંગળા બટેટા ખાવા. તો કેવા બન્યા છો? બન્યા સરસ.
ભાઈ તો ભૂંગળા બટેટા ડીશમાં આવી ગયા છે ને ભાઈ આ ભૂંગળા છે અને છાશ છે, છાશ ને ભૂંગળા બટેટા ને એવું ને અમારે દેવાની છે ભાઈ.
જેમ ભાખરી ખાવી હોય કેશો.
હજી લખે, શું લખે છે? હાલે હાથ દોરે છે.
હા ભાઈ, જો ફોન લઈને બેઠી ગયા, કારણ કે ફોન વગરનો ગળે ન ઉતરે, સમજાય એવું છે.
એ ભાખરી છે, અહીં પડી છે આમ.
તો ચાલો આ છાશ જોશે અને ભાઈ હાલો ભૂંગળા બટાટા ને એવું ખાવા.
સાહેબ તમારે જોવે.
અને તો ચાલો કારખાને જવાનો સમય થઈ ગયો છે ને ભાઈ 2:30 વાગવા આવ્યા છે અને ટાઈમ છે આપણે 2 વાગ્યાનો, પણ 2:30 વાગી ગયા છે. હવે થોડુંક મોડું થઈ ગયું છે. તો ભાઈ જો 2:30 વાગ્યા છે અને કારખાને જવાનો સમય છે ને હવે ભાઈ તડકો ભાઈ ફૂલ પડવા મળ્યો છે ભાઈ ગજબનો. કાલ તો ભાઈ ગજબનો તડકો હતો ને ભાઈ બફારો પણ એવો હતો, એવું બધું છે. હવે તડકાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે ભાઈ કારખાને જઈ પછી પાછા મળવી, રજા પડે એટલે પછી થોડી ઘણી ખરીદી કરવા જવાની છે. તો ખરીદી કરી આવી અને છોકરા હાટુ પીસ કરીને કલરને એવું લાવવા જવાનું છે. તો પછી રજા પડે તો લઈ આવશું. તો ચાલો કારખાને જઈએ તો બધી વિડીયોની અંદર. ચાલો ભાઈ આપણે ઘેરની ભાઈ રજા પડી ગઈ છે ને ભાઈ આવે છે ઘેરે. અને હવે ભાઈ થોડી ખરીદી કરવા જાવ એટલે છોકરાને ભાઈ ખરીદીમાં કાંઈ નહીં, છોકરાને કલરને એવું અપાવવાનું છે. ખરીદીમાં શું હોય, કારણ કે ખજૂરને એવું લાવશે ને કલરને એવું લાવશે. તો ઘેરે ભાઈ આવ્યા છે ને હવે જવું છે. આ બધું મેડમ તો બધું લબાસો બહાર કાઢ્યો છે. તો આ બધું જો આ બધું કબાટમાંથી હંગરેલું બધું કાઢ્યું છે. હું કાઢ્યું પૈસાના
કાઢું તો ને ઉંદરડા ગીરી જતો હતો બે.
કબાટમાં ઉંદરડા ગીરી જતા હતા,
હા તો જો આમ જો લીંડી ઉતરી ગયા ને જો આમ જો બધું કઈ આ બધું કાપી ગયા જો આમ જો.
બધું તોડી નાખ્યું
હા, અમારા ઓશિકાન કવરિયાની બધું તોડ નાખ્યું.
એવું કર્યું.
હા, આમ જો તો
આ જો બધું
બધા આમ જો ઉંદરડા ગીરી ગયા કબાટ.
બધું જો ઉંદરડા
શું કરવું મારે? ક્યાં મૂકવું બધું? મુકાય એવું નહીં પાછું
કબાટની અંદર ઉંદરડા ગીરી જાય. કઈ રીતના કર્યા છે કોને ખબર હવે.
ક્યાંય છે જ નહીં. આમ જોતો બધું આમ જોકી નાખ્યું.
તો બધું જો બધું કાઢ્યું છે, કારણ કે ઉંદરડા અંદર ગીરી ગયા તો બધું કોતરી નાખ્યું,
હાડી એક ફાડ નાખી બોલો.
એવું બધું ફાડી નાખ્યું એમ ને. તો ભાઈ આવું બધું છે ને તો બધું કાઢ્યું છે, બધું
આમ તો કેવો ભો નકો આમ જો કાપી ગયા બધું. આમ જો ને આ બધું કાપી નાખ્યું.
બધું રણન ભણન કરી નાખ્યું. શું કે ચાલો ખરીદી કરવા નહીં થવું તારે,
તમે જોઈ આવો, આ બધું કાઢ્યું છે, નાખી મૂકી દઉં પાછું.
એમ કરવું છે?
આજ મેં ઉંદરડી ભાળી કે મેં કાઢ્યું બધું.
ઠીક એવું મેં આ બધું હું આ બધું કાઢીને બેઠી બધું
મેં ક્યાંથી ગળે છે એમ, પણ અહીંથી ગળે છે કોને અહીંથી ગળે.
ઠીક સેજ ઓલું હોય છે નાથી ગરતો છે.
ના ના, આવડો ઓલું વાળ રહ્યું આવડો, અહીંથી ગળે છે અહીંથી.
તો ચાલો છોકરા ભાઈ ક્યારના તૈયાર થઈ ગયા છે, કારણ કે જવું છે ભાઈ કલર લેવાની ઉતાવળ છે. તો ચાલો આપણે કલરને એવું અપાઈ દઈએ, કારણ કે છોકરાને શું હોય.
કહું છું.
ચાલો આપણે જો દુકાને ભાઈ કલર ને એવું લેવા આવી ગયા છે, સરસ મજાની પિચકારી છે, કલર છે.
હે
તો ચાલો થોડીક તમને દેખાડ્યું.
છે એ રિયા અહીંયા
ભાઈ રીતના કલર ને પિચકારી છે ને એવું બધું લેવા આવી ગયા છે.
યા
ને આમ બધે દુકાનો છે, તો ટ્રાફિક ભાઈ ઓછું છે.
હા.
તો અહીં દુકાનો છે.
એ લાલ પીળો કલર લઈ જાઓ, હાલો પાકો કલર, હાલો વલભીપુરમાં પાકો કલર આવી ગયો, હાલો હાલો પાકો કલર વલભીપુરમાં, હાલો સસ્તો ને સારો, હાલો.
વાહ ભાઈ વાહ. તો ભાઈ પિચકારી દેખાડી દો ને ભાઈ સારી છોકરા માટે.
પિચકારી જો આ નવી પિચકારી આવી છે, ન્યૂ બ્રાન્ડ.
વાહ ભાઈ, વાહ ભાઈ વાહ.
हेवी क्वालिटी पीवीसी का पाइप, हेवी पिचकारी।
તો ભાઈ ને પીચકારી છે, કલર છે ને એવું બધું છે, કલર ને એવું બધું.
इधर सोनी का है, ये सोनी का,
જો ભાઈ જાત જાતની પીચકારી જો.
सोनी वाले का। ये कंपनी का आएगा, पीवीसी का पाइप आएगा, उसको कुछ नहीं होगा। आजकल मार्केट में ये आ गया, देखो
વાહ વાહ ભાઈ.
ये क्या है वो तो मालूम नहीं है, लेकिन देखो जानो ये क्या है।
તો ભાઈ પીચકારી જો ભાઈ કેવી સરસ મજાની છે ભાઈ આવી જો.
वाह, बनाने वाले ने कितना खूबसूरत से बनाया है, कोई भी पहचान नहीं पाएगा वो।
હા તો ભાઈ
एक और बनाया है महाकाल,
વાહ ભાઈ વાહ,
ये महाकाल का त्रिशूल है। हर हर महादेव, ओम नमः શિવાય।
હર હર મહાદેવ. તો ભાઈ જાતે જાતની પીચકારી છે ભાઈ, આ તો પહેલી વાર જોઈ આપણે આવી પીચકારીઓ. તો ભાઈ કમ
અરે માર્કેટમાં પહેલી દાન ધૂમ મચાવી છે પિચકારીએ, સોની કંપનીએ.
વાહ ભાઈ વાહ.
વાહ મારું વલભીપુર વાહ.
તો ભાઈ જામી ગયું છે ભાઈ ને ભાઈ કલર બલર થોડાક લઈ લઈ.
કલર બલર હાલો, હવે ઘડીક છે, અડધી કલાકનો મેળો છે. પાકો કલર, પાકો કલર, લાલ પીળો લીલો ને મધુરો. વાહ મારું વલભીપુર હાલો, ઘડીક છે. પાકો કલર હો, પાકો કલર.
તો ભાઈ અમારે દેવાંશી બેન ને યુગભાઈ ને ઉભા કે ભાઈ હવે ટ્રાફિક થવા મળ્યું છે હળવે હળવે બધું, કારણ કે ભાઈ દી આથમી ગયો છે હવે, એટલે ભાઈ થોડું થોડું ટ્રાફિક થવા મળ્યું છે. ચાલો હવે બધું લઈ લઈએ તો બધી વિડીયો અંદર કન્ટિન્યુ ખરીદી કરીને વ્યા છે, કલર ને એવું લાવ્યા ભાઈ, પિચકારી ને એવું બધું લાવ્યા છે ને ભાઈ યાર ખજૂર ડાળિયા ને એવું બધું લેતા આવ્યા છે. અને ચાલો અમારે યુગભાઈની પિચકારીને તમને દેખાડી દેવી. જો
મને બતાવે છે તાર લઈને આવ્યો તો જો તો એ કે ફુગા લીધા ને એવું લીધું બતાવે.
તો આમ જો આ ભાઈ આવડી મોટી પિચકારી લેવડાવી છે હાથમાં.
આટલું બધું ક્યાં રમવા જાય એટલા બધા આમ જો તો કલર
આમાં દેવાંશી બેને તો નાની જ લીધી કે ભાઈ મારે નાની હાલશે, ના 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 નાની હાલશે.
આ હું કલર હે, આ કલર છે
હે હા એ કલર છે, બ્લેક કલર છે, બધા કલર જ છે.
આ બધા, આ ફુગા
એ ફુગા છે, આ ગુલાલ ને એવું છે બધું.
આવું લઈને આવ્યા.
અને આ બધા જો ફુગા બધા નકરા.
આ એટલા બધા ક્યાં રમવા જાય, એકાદું પેકેટ લઈને આવે બે.
તો ભાઈ આવું બધું જો લઈને ખરીદી કરીને અત્યારે આવ્યા છે.
પછી એવડી મોટી પિચકારી લઈને આવે જો તો. આ વર્ષે રમતા હું લઈને બેસી ગયા
ઓલી જો રમવા મળી હગા હક નથી થતું લાવ્યા ને તારનું.
લે પડે લઈને બેસી ગયા તો આવડશે
અરે વાહ,
આમ રમવાનું હે.
ઓય પાણી સાટા વડાય.
ટ્રાય મારી આમાં કઈ પાણી બાણી નથી થતું, મેં અહીંથી વી જાય કા
હાલો તો આપણે ખજૂર ડાળિયા નહીં લેતા આવ્યા છે, કારણ કે ખાતા નથી પણ પરસેદી ઓલી કરવા જોઈએ ને કા.
લો આઈ હા, પણ ગરમ પડે એટલે કઈ કોઈ ખાતું નથી કા.
તારે રમવાનું છે ને,
હે રમવાનું કોઈ ને લાવ્યા છો તો.
રમવાનું છે,
હા હવે તમે હુતા હો ને તા છે ને બગાડ નાખશો.
હોતો હોય તા.
નકર તો બગાડવા નહીં જતી.
તો ચાલો હવે ભાઈ જવું છે ભાઈ કારખાને, પ્રોગ્રામ છે પાવભાજીનો ને એનો. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવ્યો. ફોન આવે છે ચાલુ ઓલે, તો ચાલો.